Gujarat focus ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું હિરલ. આજના મુખ્ય સમાચાર.
અમદાવાદના રમણીય રીવરફ્રન્ટ ખાતે સાયક્લોથોનનું આયોજન ઉદયન શાલિની ફેલોશિપ અમદાવાદ ચેપ્ટર દ્વારા તારીખ 8 ડિસેમ્બર 2024 રવિવારના રોજ રીવરફ્રન્ટ કોચરબ આશ્રમથી કરવામાં આવ્યું હતું. આ ઇવેન્ટ માટે ઓપન ફોર ઓલ રજીસ્ટ્રેશન હતું જેમાં મોટી સંખ્યામાં શહેરીજનો સાયકલ ચલાવી ચેરિટી ઇવેન્ટનો ભાગ બન્યા હતા. આ સાથે શિયાળામાં સાયકલિંગ થકી કસરત કરીને લોકોને ફિટ રહેવાનો મેસેજ પણ આપ્યો હતો. સાયક્લોથોનનો ઉદ્દેશ્ય દીકરીઓના શિક્ષણ માટે જાગૃતિ અને ચેરિટી રેઇઝ કરવાનો હતો. આ રકમ જરૂરિયાતમંદ મહિલાઓના શિક્ષણ માટે ઉપયોગ કરાશે.
હાય, હું મંજરી ગુપ્તા છું. હું વોલન્ટરી ઉદયન શાલિની માટે કામ કરું છું. 4 વર્ષ પહેલાં આ પ્રોગ્રામ અમદાવાદમાં સ્ટાર્ટ થયું. આ દિલ્હી બેઝડ પ્રોગ્રામ છે, જેનું હેડ ઓફિસ દિલ્હીમાં છે અને ઓલમોસ્ટ 37 સિટીઝમાં અમારા ડિફરન્ટ ડિફરન્ટ ચેપ્ટર્સ રન થાય છે. આ જે પ્રોગ્રામ છે એ 30 વર્ષ જૂનું પ્રોગ્રામ છે, જે કિરણ મોદી કરીને જે વિઝનરી હતા એમને સ્ટાર્ટ કર્યું. અમે લોકો અંડર પ્રિવિલેજ ગર્લ્સ માટે કામ કરીએ છીએ અને અમે ગવર્મેન્ટ અને ગવર્મેન્ટ એડેડ સ્કૂલ્સમાંથી અમુક પ્રોસિજર્સ હોય એના થ્રુ અમે ગર્લ્સને સિલેક્ટ કરતા હોઈએ છીએ. અમારું મેઇન ધ્યેય છે કે અમે આ છોકરીઓને 6 વર્ષ પછી એમના પગભર થઈ જાય એટલું અમે સપોર્ટ કરીએ કે એ લોકોને કોઈની ઉપર ડિપેન્ડન્સી ના રહે. અને એના માટે અમારા ફાઇવ પિલર્સ છે, જેમાં એ લોકોને એક સ્કોલરશિપ મળતું હોય છે, એ લોકોને દર એક છોકરીને એક મેન્ટર મળે છે અને અમે લોકો એ લોકોના different different behaviours, personality development અને એ બધી વસ્તુ પર અમે લોકો એનહાન્સ કરતા હોઈએ છીએ. આ જે પ્રોગ્રામ છે, જે અમદાવાદમાં જ્યારે સ્ટાર્ટ થયું તો વિજય પટેલ કરીને એક યુએસના રહેવાવાળા છે, એ સાયકલિંગ કરીને ફંડ રેઝ કર્યું હતું અને એમાંથી અમે લોકોએ ફર્સ્ટ ચેપ્ટર, ફર્સ્ટ બેચ અમદાવાદનું સ્ટાર્ટ કર્યું હતું. એ બહુ જ કીન હતા સાયકલિંગ પર અને એટલે છેલ્લા 3 વર્ષથી અમે આ સાયક્લોથોન કરીએ છીએ, જેમાં અમે છોકરીઓને how to interact, એ લોકો કઈ રીતે એકબીજાને સપોર્ટ કરી શકે, કઈ રીતે સ્પોર્ટ્સમાં આગળ આવી શકે કે એ લોકો સ્ટ્રોંગ બની શકે, એના માટે અમે લોકોએ આ કરીએ છીએ. એવરી યર એક પ્રોગ્રામ અમે આ કરીએ છીએ. ઇનિશિયલી ઓનલી શાલિનીઝ જોઈન થઈ હતી અને હવે આ થર્ડ યરમાં આવ્યા એટલે અમને લોકોને આઉટસાઇડ રજિસ્ટ્રેશન્સ પણ મળતા થઈ ગયા છે અને શાલિનીઝ પણ જોઈન થાય છે. આ વર્ષે we have got in total 120 registrations, એટલે એમાં ઓલમોસ્ટ 100 શાલિનીઝ છે અને બાકીના અમને લોકોને બહારથી મળે છે રજિસ્ટ્રેશન. એન્ડ વિજયભાઈ પોતે અહીંયા એવરી યર યુએસથી આવે છે આ પર્ટિક્યુલર ઇવેન્ટ માટે અને એ આ ઇવેન્ટ સ્પોન્સર કરે છે. Thank you so much.